સુરત શહેરમાં હેવાનિયતની હદ બતાવવાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોતાના જ દાદા દાદી પાસે રમતી 6 વર્ષની માસૂમ બાળકીને પાડોશી દ્વારા સૌપ્રથમ રમાડવામાં આવે છે, ત્યારબાદ બિસ્કીટ આપવાનું કહી તેને પોતાની સાથે લઈ જાય છે. પાડોશી હોવાને નાતે દાદા દાદી પણ ના કહી શકતા નથી. પાડોશી સુરેશ ગોસ્વામી બાળકીને પોતાના ઘરની અંદર લઈ ગયો હતો અને કોઈને જાણ ન થાય તેવી રીતે અંદરથી રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. બાળકી સાથે જ્યારે નરાધમ સુરેશે દુષ્કર્મ આચર્યું ત્યારે બાળકી જોર જોરથી રોઈ અને બૂમાબૂમ કરતા પાડોશમાં રહેતી મહિલા બાળકીનો અવાજ સાંભળી સુરેશ ગોસ્વામીના ઘરનો દરવાજો ખખડાવે છે. સુરેશ જેવો જ દરવાજો ખોલે છે ત્યારે બાળકી મહિલાની સામે જ લોહી લુહાણ હાલતમાં જોવા મળી હતી. આ દરમિયાન સુરેશ ગોસ્વામી ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. બાળકીના માતા પિતાને જાણ કરાતા તાત્કાલિક સુરતની સ્મીમેર હોસ્પિટલમાં બાળકીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબોએ બાળકીનું મેડિકલ ચેકઅપ કર્યું હતું. સમગ્ર ઘટનાના પગલે ડિંડોલી પોલીસ પણ તાત્કાલિક દોડી આવી તપાસ શરૂ કરી હતી. ત્યારે ગણતરીના જ કલાકોમાં જ પોલીસે હવસખોર સુરેશ ગોસ્વામીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે એ દીકરીને કોઈના કોઈ બહાને, જેમ કે કંઈક ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.